બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદ મનપાના સ્નાનાગૃહમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. જી હા, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે આ મામલા અંગે સંકલન સમિતિમાં ગંભીર આક્ષેપો લગાવ્યા છે. મનપાના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટમાં કોન્ટ્રાક્ટરોના કર્મચારીને છત્રીસ હજાર ચૂકવવાની શરત છે, પરંતુ માત્ર અઢાર હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. કોન્ટ્રાક્ટર ખોટી રીતે પંચાણું લાખ ચાઉ કરી જવાની ઘટના સામે આવી છે, જેથી ધારાસભ્ય અને શહેર પ્રમુખ અમિત શાહે મ્યુનિસિપલ કમિશનરને તાત્કાલિક પગલાં ભરવા માટે રજૂઆત કરી. સાથે મનપાના સ્લોટરિંગ હાઉસમાં પણ ગેરકાયદે સ્લોટરિંગ થતું હોવાની ઘટના અંગે પણ રજૂઆત કરાઈ છે. સંકલન બેઠક યોજાયા પછી કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે ગંભીર આરોપો લગાવ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાના બાબુઓનું રાજ ચાલતું હોય તે પ્રકારની સ્થિતિ, ત્યારે ભાજપના ધારાસભ્યોએ કરેલી રજૂઆતનું પાલન કેમ નથી થતું અને અંતે ધારાસભ્યો અધિકારીઓને ચીમકી આપી રહ્યા છે. જો આગામી સંકલન બેઠક સુધી કામ ન થાય તો મુખ્યમંત્રીને સંકલન બેઠકમાં બોલાવવા પડશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્નાનાગૃહોમાં કોન્ટ્રાક્ટ પર રાખેલા કર્મચારીને અઢાર હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન જે ટેન્ડર બહાર પાડ્યું છે એમાં છત્રીસ હજાર રૂપિયા ભાવ આપવામાં આવે છે અને પેલી પાર્ટી જે ટેન્ડર રહી છે એ કર્મચારીને અઢાર હજાર રૂપિયા જ આપે છે. આવું વર્ષે એક કરોડને બે વર્ષમાં એક કરોડને પંચાણું લાખ રૂપિયા જેટલી માતબર રકમનું કોર્પોરેશનને નુકસાન થયું છે.
ભારતીય જનતા પાર્ટીના બે સાંસદ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના બાર ધારાસભ્યશ્રીઓ જ્યારે સંકલનની મિટિંગમાં આવે છે ત્યારે એમના વિસ્તારની અંદર એમણે રજૂ કરેલા, એમણે લેખિતમાં આપેલા કામો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા થતા નથી.